ડીએમ ન્યૂઝના એમડી ધીરજભાઈ પરમારના સહયોગથી આજે પ્રેસ ક્લબ ધાનેરા દ્વારા ધાનેરા નગરપાલિકાના સફાઈ કામદારોને રેડિયમ જેકેટ તેમજ હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ધાનેરા ફાયર સ્ટેશન ખાતે તમામ સફાઈ કામદારોને બોલાવવામાં આવ્યા હતા અને ત્યાં પ્રેસ ક્લબ ધાનેરાના પ્રમુખ પ્રેમાભાઈ રાઠોડ, મંત્રી સુરેશભાઈ ગલચર, ખજાનચી રાજનભાઈ ચૌધરી સહિત તમામ સદસ્યોએ ઉપસ્થિત રહી રામભાઈ સોલંકી તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારીની ઉપસ્થિતિમાં તમામ સફાઈ કામદારોને રેડિયમ જેકેટ તેમજ હેલ્મેટ આપવામાં આવ્યા હતા. સફાઈ કામદારોએ ધાનેરાને સ્વચ્છ રાખવાનું કામ કરે છે અને તેમની સુરક્ષા માટે પણ આજે ધાનેરા પ્રેસ ક્લબ આગળ આવ્યું છે. ધાનેરા નગરપાલિકાએ સફાઈ કામદારોની સુરક્ષા વચ્ચે આગળ આવતા નગરપાલિકાના રામભાઈ સોલંકી દ્વારા પ્રેસ ક્લબ ધાનેરાનો આભાર પણ માનવામાં આવ્યો હતો.
સુરક્ષા કરવાનું એનું કામ છે, તો એની પહેલ મને લાગે છે ધાનેરાથી શરૂઆત થઈ છે. ખરેખર આખી જે પ્રેસ ક્લબ છે એને આ તબક્કે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ધાનેરા નગરપાલિકા વતી એમનો આભાર પણ માનું છું. આ કામ છે એ સફાઈકર્મી છે એ આખા ગામને સ્વચ્છ રાખવા માટે, પવિત્ર રાખવા માટે એનો અગત્યનો ફાળો છે અને આ લોકોની જે ખરેખર અવાજ છે, આ લોકોની સુરક્ષાને લઈને જે ચિંતા કરી છે એવા આપણા પ્રેસ ક્લબના પ્રમુખ શ્રી માન્ય પ્રેમાજી રાઠોડ, મંત્રી શ્રી સુરેશકુમાર ગલચર, ખજાનચી રાજનભાઈ, અન્ય ધીરજભાઈ, નજીરભાઈ, તમામ જે પત્રકાર મિત્રો છે એ ખરેખર અમારો એક પરિવાર જ છે અને પરિવારને સાથે રહીને એક મોભી તરીકેનું આ કામ કર્યું છે. પરિવારના કોઈ સભ્યને કોઈ વસ્તુ ખૂટે છે તો એ વસ્તુ માટેની એક ચિંતા છે. સફાઈકર્મી રસ્તા પર કામ કરે છે તો એના જીવનું જોખમ છે, તો આ બધા લોકોએ ખરેખર ચિંતા કરી છે.